ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આજ તો ભાઈ સબ વિડીયો બ્લોગ બનાવીશ ગાડીમાં, સવારથી જ ગાડીમાં થોડું કામ છે તો બહાર જઈએ છીએ. કાલનો મારો બ્લોગ ના જોયો તો ભાઈ આઈસ્ક્રીમ વિશેનો જોઈ લેજો, મજા આવશે. અને ભાઈ શેર માર્કેટ જોર ક્રેશ થયું હોય યુએસએનું અને ઇન્ડિયાનું, એ પણ થોડું કીધેલું છે, એ પણ જોજો, મજા આવશે. તો આજ તો બહાર નીકળ્યા ફરવા ભાઈ ગાડીમાં, એ પાછી મર્સિડીઝ મર્સિડીઝ મર્સિડીઝમાં જો ઉબરમાં કેવી સિસ્ટમ જોરદાર, ટીવી પણ આપેલું હોય, તમારે જે વોચ કરવું હોય જોવા માટે. જો હાઈવે ગેસ સ્ટેશનમાં હમણાં ભાવ જો કેટલા છે, બે ચુમ્મોતેર. આપણી ગાડી ગો ટુ સ્ટોર. આપણો બહાર ગયા હતા હમણાં, પાછા સ્ટોરે હાલ આવી જઈએ. બહાર ફરી આવ્યા, થોડું કામ હતું પતાવતા આવ્યા, પાછા સ્ટોરે કમ બેક. મારે વાતાવરણ મસ્ત, પણ તડકો નહીં ભાઈ, વાદળો, વાતાવરણ થોડું ઠંડુ છે, પવન બવન છે, એટલું બધું નહીં. અમુક જાકેટ વગર ફરી પણ ન શકું. આ કાગડો કાગડો કાગડો, પક્ષીઓ પણ જોવા મળે કોક દાડો. તો આપણે સ્ટોરમાં જ જઈશું. આજે ભરવાનો રેડબુલ, રેડબુલ વાળો આવ્યો નતો સોમવારે, રેડબુલ ભરવાનો તો બાકી, તો હમણાં ભરી દઈએ રેડબુલ. આ ન્યૂઝપેપર હમણાં ઓછો થઈ ગયો આવવાનો, ખબર નહીં. આજે જેપોલોપનો ઓર્ડર કરવાનો, બધી ખાસી બધી ગમો પતી જશે. જો આટલી ગમો, આ બધી ગમો ભાઈ. અને માસ્ટરમાં કેવું છે, આજ તો કોક વાર ડિલિવરી હવે પાછી કાઢીએ એટલે બધું ખાલી જશે, આ પાછો સ્ટોક નહીં.
પેપ્સી ભરવાની તો ભરી દઈએ. આ વખતે ઓર્ડર આ થશે આનો, હાલ નહીં થાય. હમણાં ભરવાનું ચાલુ કર્યું, હું બતાવું તમને. પહેલાં એ મોકલ્યો નહીં બડ લાઇટ અને બહુ પ્રોબ્લેમ થઈ ગયો, સજ નહીં પાછળ. આ બધો ટ્વેલ્વ સિક્સ પેક બનાવીને મૂક્યો. સિક્સ સિક્સ પેક એટલે શું હોય ખબર? આ છ, એક બે ત્રણ ચાર પાંચ, એ તમે છ, જો છનો સેટ કર્યો ને એ સિક્સ પેક કહેવાય. અને એ તમે આ જો ટ્વેલ્વનો રિંગ મારીએ ને આ ટ્વેલ્વ પેક. એવા બડ લાઇટમાં તો આજ પતી જ ગયો. પેલા મોકલ્યું જ નહીં કોઈ ડિલિવરી જ. મેસેજ કરીને કહી દીધું, ભાઈ તું ફટાફટ મોકલ, કીધું તું મારા ના મોકલી. જો આટલો જ છે અને સૌથી પોપ્યુલર વેચાવાવાળી વસ્તુ ભાઈ બડ લાઇટ. થર્ટી પેક જોવું મેં, થર્ટીમાં બનાવીને તો પછી સસ્તું પડે આપણે. બીજું તો આજે કોકવાળા આવ્યો તો જો કોકનું જ છે બધું, પણ રિટર્ન કરી ડિલિવરી. એક કેસ ઓછો હતો ભાઈ, એક કેસ ઓછો આવ્યો તો ત્યાં રિટર્ન કરી દીધી, કારણ કે સવારનો ભાઈ નીકળ્યો હતો ને ડિલિવરી લઈને કોકવાળો, તો કે બધા સ્ટોરે મારે આવું થયું આજે, એકી એક સ્ટોરથી ડિલિવરી પાછી આવી. એ કંટાળે જબરજસ્ત આવ્યો હતો, તે વળી પાછો મોકલી દીધો. મેં ભાઈ ના ચાલે, એક કેસ મિસિંગ, અમે નહીં એક્સેપ્ટ કરીએ ડિલિવરી, તો રિટર્ન થઈ. હવે કાલે ફરીથી આવશે ડિલિવરી, તો હવે જોઈએ કાલે શું શું લઈને આવે, કારણ કે બધું ખાસું બધું ખૂટ, લીટરમાં સ્પ્રાઇટ ને બધું ખૂટ જ છે, પણ હવે ડિલિવરી આજ કેન્સલ થઈ એટલે શું કરે. હવે ભરવાનું તો બધું બને તો હાલ નહીં થાય, સાંજે જ ભરવાનું થશે. આ તો બધું ઓર્ડર કરવાનો, જો આજે પતી ગયો ને એ બધું ઓર્ડર કરવાનો છે. હમણાં ઓર્ડર કરી દઈએ સાંજે જેપોલોપનો. જેપોલોપવાળાને ફોન કર્યો તો કે આપણે જે વધારાનું હોય ને બધું એ રિટર્ન થઈ જાય, બરાબર. ધારો કે જે એક્સપાયર થઈ ગયું હોય અમુક અમુક, એ મેં તમને કદાચ કાલના વિડીયોમાં પણ થોડું કીધું હતું, પણ આપણે જે એક્સપાયર થયું ને કમ્પ્લીટ સ્ટીકર બનાવી મૂકી દીધું એનું, કશું આવે ને તો સીધું પિકઅપ પિકઅપ જ કરી દે. હું બતાવું, જો આખા ટોટ બનાવીને કમ્પ્લીટ કરી દીધી. આ બધી એક્સપાયર્ડ, પિકઅપ નંબર બધું જ લખેલું હોય જેપોલોપ ને એ બધું, તો એ પણ કરી દીધું આજે. તો હવે આપણે જેપોલોપનું હજી ઓર્ડર કરવાનું થશે, બીજું કોઈ બાકી રહ્યું નહીં. આજ તો એટલું બધું કોઈ હ નહીં, ઓર્ડર કરવાનું હોય થોડો કરવાનો થશે, કારણ કે રિટર્ન હોમ લીધું હોય ને એટલે બહુ એટલું બધું નહીં થાય, કારણ કે જે જરૂર હતી એટલો કરી દીધો ઓર્ડર. ભાઈ હોળી આવે છે, હોળી હોળી આપણો પ્રિય તહેવાર હોળી. હોળીને કોણ મિસ નહીં કરતું ભાઈ? જે ફોરેનમાં રહેતા હોય મિસ કરતા હોય કોમેન્ટ કરજો, કારણ કે હોળી મજા આવતી હતી ભાઈ. હોળી રમતા હતા, નાના હતા બહુ રમતા હતા, પણ મોટા થઈને તો એટલું બધું ઓછું થઈ ગયું. અને અત્યારે હાલ ભાઈ ગામડાની અંદર એક વસ્તુ છે, સિટીની અંદર ગામડાની અંદર કે અને ફોરેનમાં ફોરેનમાં તો જોકે અમુક જગ્યાએ જ થાય, બધું થતી નહીં. આ જે જગ્યાએ થાય છે એ જગ્યાએ થાય છે, નહીં થતી નહીં થતી, પણ પહેલાં જે હોળી તો સહજ નહીં ભાઈ.
હોળી તો ભાઈ મજા આવતી હતી. હોળી તો હોળી જ છે. તો હાલ યાદ આવે પણ કરીએ હું ભાઈ, કોઈ નહીં. બધા લોકો ફોટા મૂકો સોશિયલ મીડિયા ઉપર, એ જોઈને મન વારવાનું, આપણે એન્જોય કરવાનું કે ચલો આપણે તો નહીં કર્યા પણ એ તો કરશે હોળી. અમે કેવી હોળી રમતા હતા એનો ફોટો હું તમને અંદર મૂકે બતાવે કે ભાઈ એવું નહોતું કે કલર નેચરલ બધું લાઈન ને બધું કરતા હતા. આપણે એકદમ ગુલાલથી જ હોળી રમતા હતા, આપણે મજા આવતી હતી. પણ અત્યારે એ બધી પબ્લિક અત્યારે હું ખબર હોળી રમવી હોય બધાને, પણ કોઈ માણસ જ નથી. નહીં અહીંયા ગામડામાં તો ભાઈ હવે કોઈ પબ્લિક જ નહીં તો હું હોળી રમો. અત્યારે ભાઈ ત્રણ વાગી ગયા, હાલ લભીશ ખાઈને આવી ગયા. તો હવે આપણે મેં તમને આઈસ બતાવ્યો તો આઈસ ભરવાનું ચાલુ કરીશું. જો આપણું આઈસ મશીન આવી રહ્યું, આઈસ હા બેગો ભરવા હું ચાલુ કરું. આ બેગો એની ભર્યા પછી હું તમને બતાવું કેટલી બેગો ભરી, ભર્યા પછી હું બધું બતાવું તમને બરફ કેવો વેચાયો અમેરિકામાં. ભાઈ આઈસ ભરી દીધો. હા હાલ આઈસ ભરી દીધો, હું બતાવું તમને. જો આઈસ આટલો છે, કારણ કે મશીન ખાલી થઈ ગયો આપણે, એટલે એટલો પતી ગયો. જો આ તો ખોલ્યું તો આજ તો હમણાં હાલ એક કસ્ટમરનું કાર્ડ અંદર અંદર જતું રહ્યું હતું છેક અડધો કલાક સુધી મથ્યા પછી કાર્ડ બહાર નીકળ્યું, એટીએમ કાર્ડ. આ બધું ખોલ્યું, ખોલીને પછી અંદરથી આ પેલી ઓરેન્જ કલરની લાગીને દેખાય ને કેસરી કલરની, એનાથી પછી ખેંચીને બહાર કાઢ્યું. અડધો કલાકમાં આમ તો નીકળ્યું કાર્ડ. રેગ્યુલર કસ્ટમર ભાઈ એકસો વીસ ડોલરનું બાય કરે. આપણે લારી, આ લારીમાં બધી આઈસ બેગો ભરી દીધી. જો મશીન મશીન ખાલી થઈ ગયું ને, હવે થોડું કોઈ હા નહીં એટલું બધું, એ તો ઓગળી જશે. આપણું પાણી લઈ લઈએ આગળ પીવા. સ્લશી નવી ફ્લેવર ચેરી આવી ગઈ છે, કાલે જ મૂકી. હવે ઉનાળો આવે ને ભાઈ સમરમાં, હવે વધારે જશે ઠંડુ સ્લશી. અને કાલનો વીડિયો ના જોયો હોય તો આઈસ્ક્રીમ વિશેનો હજુ જોઈ લેજો. આઈસ્ક્રીમ જો અહીંયા જ છે, જોતી હોય તો કહેજો મોકલાવી દે. Veinticuatro, no doce.
Ah,
Veinticuatro, veinticuatro bueno.
¿cuánto dinero? veinticuatro.
Cuánto dinero? Son diecisiete, veinticuatro, treinta y dos.
No mucho.
No mucho.
Mañana trabajo.
Eh, mañana, <laughs> mañana trabajo.
Sí. veinticuatro mucho, mañana no trabajo.
Ok.
Sí.
Doce bueno, ¿ya?
doce, ok.
Yes.
¿Ready? Cane.
કાલે, યા. જો પૂણા સાત થઈ ગયા ભાઈ આજે. Hi Bruni coming.
બ્રુની જોડે જઈએ, બ્રુની જોડે. બ્રુની, હાય. બ્રુની,
There she is.
Hi. Bruni, Bruni,
I know. Who is that?
Hi.
Your friend.
Bruni, Bruni, લાલિયાન કારિયાન ધોરિયા. ઓકે, આ ભૂરી જો લઈને આવી પાછી આજે. Okay, done.
It's like, thank you. I know.
Thank you. Hot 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 hot. હોટમાં ખબર નહીં પડતી. Thank you. છ પંદર થઈ ગઈ. હા, અંધારું પણ મસ્ત એવું થઈ ગયું. હવે આપણે લાઇટ બાઇટ ચાલુ કરી દઈશું. ખબર નહીં પડે, પણ જો અંધારું થઈ ગયું બહાર. એ બ્રુની, અંધારું મસ્ત એવું થઈ ગયું. હવે લાઇટ આપણે જઈને કરી દઈશું. આ તો શું મોબાઈલના ફોક્સના કારણે થોડું લાગે ક્લીન. હજી બ્રુની વાર રખડાવું કરે. બ્રુની, એ બીજા પીપલ આપણે જોડાઈ દઈએ.
She's gonna bark.
યા યા, જોડે છે કૂતરું.
A lot of bad hoes, a lot of rich niggas, a lot of blue hundreds, a lot of pink fifties, a couple ratchets too.
જો હવે દૂર એવું વાળું મારા દિવસ. Hi, what's your name?
I let my niggas hit 'em.
Mystic.
Don't want relations with 'em.
Mistake.
We just throwing dick in 'em. You know what you doing when you do that with your tongue, baby.
Thank you. Throw.
No money.
No money?
No.
Mucho dinero.
No.
No mucho dinero.
Toma todo.
Okay.
Por, por ella.
Treinta y dos.
Si, si, si ganaste, ganaste. Y si perdiste, perdiste.
No palite palite. Treinta y dos. You give me treinta y dos.
Ya me fui entonces. Me fui.
Bueno, go. અરે જતો હથિયાર લઈને આવી ગયા આપણે.
Me fui.
હવે ફિટ કરી દઈશું આને. જોર કાઠું હતું ખોલવામાં, ફિટ કરવામાં એટલો જ ટાઈમ લાગશે, અડધો કલાક. હવે ફિટ તો કરીએ, ફિટ કરી દઈએ જે ટાઈમ થાય.
Right here, pick him up.
Which one?
You, you want to pick him up?
What's your name?
Dragon.
Dragon?
Yeah, my kid named him. You know, so <laughs> yeah, my, my little boy.
Oh. Yeah.
Yeah, he, he named the dragon. So you want to pick him up? Look, it's just like this. Look, look, look. Put your hand underneath, and then he just grabs on.
No, me no.
Come on, man.
No.
Bro, come on, come here.
<laughs> No, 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 no.
Come here, man. Come here, brother. Brother, brother, come here. Come here. Come here. Ready? Get down, Papa. Be a good boy. Be a good boy. Let go. Ready? Where's your arm? Okay.
Okay.
Ready?
માં હાથે લીધો.
Look at it. Easy, dude.
Yes.
He's calm, dude. He's chill.
Yeah.
Yeah, man. <laughs> Come here, Papa.
It's okay.
Yeah, come here, Papa. Come here. Be a good boy. Come on.
You buy?
Come on. No, he doesn't bite.
Okay.
Uh, uh, my friend gave it to me. My friend, yeah, he didn't have no more room for him, for because his cage, his tank is like from it's basically this.
Okay, gift. Okay. Oh, big one.
Yeah, yeah, it's a big tank for him. You know,
How uh you new one how much?
him, he's four, uh, three and a half years old, almost four years old.
Yeah. Four year old.
Yeah.
But how much money?
So for this, like the size it is right now, it's probably gonna be like maybe close to five hundred.
Oh.
But if you get them as babies when they're little, they're like a hundred less, maybe.
Hmm. Yeah.
You know, the expensive part is getting the the enclosure for them, the the cage, the lamps, all that.
Okay. What's your eating? Eating which one?
Insects, worms.
Worms.
Yeah, I came in worms, but I only give him worms every five days.
Oh.
You know, so I came in worms last Thursday. So to uh Wednesday, yeah, Wednesday I gave him some more worms. So now my next day is uh Tuesday.
Oh.
Tuesday I gotta give him some worms to eat. You know, but he's real calm.
Oh. How much weight?
Um, I'd say maybe like not even ten pounds.
Ninety pound? Nine pound?
No, no, nine maybe. N- less than ten for sure.
Okay. Okay.
Yeah, he's real light. He likes chilling on, on, on the shoulder right there.
Oh.
Yeah, he likes chilling. He likes hanging out right there. No, that that's where he feels safe. <laughs> Yeah, man.
Okay. Thank you. Oh, your name?
Dragon.
Dragon.
Yeah, Dragon. My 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 little boy, he named the dragon because of this.
Oh, okay.
He's like he has spikes like dragon. <laughs> So my kid, he was like, yeah, his name is Dragon.
Oh, dragon, dragon. Yeah. It's okay.
<laughs> So yeah, my little boy, he likes him. They're best friends.
Okay.
<laughs> He's real calm, you know. When he feels like he's gonna fall, if I go like that, he'll start climbing up and like gets my shoulder.
Yeah.
But he's real calm, man. You know, as long as it's not too cold. Like right now, it's a little too cold for him. So I gotta get him back home real quick when once I step outside.
Hmm.
But in the summer, he's he's good, man.
No cut.
No, no. Um, if you see his claws, that's the only thing that like scratch a little bit.
Hmm.
But that's the most he does right there.
Hmm.
You see those scratch? You see these scratches right here?
Yeah.
Yeah, that's the most he does. He doesn't cut. He doesn't bite. Like he's real calm, you know.
Okay.
The most he does is he like you see his claws right now, how he's grabbing on like that.
Yeah.
Yeah, he tries to grab on when he feels like he's falling. So if he if he feels like like if I go like that, look, yeah.
Dragon, dragon.
You see, if I go like that, he climbs up.
Yeah. Yeah. Yeah.
But other than that, he's real calm, you know.
Yeah.
Can I please use your restroom, sir?
Thank Run. You have a right now here and run fast.
Nah, he won't run.
Okay.
He's really calm. Look, you see, you just relax, chill.
Okay. Relax.
Yeah.
Okay.
If I put him, so you see how this is carpet? If I put him on this and he starts running, he's really fast, you know?
Yeah, carpet. Yeah. Okay. Yeah, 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 yeah.
Yeah, if he starts running, he's really fast.
Fish is you sleeping.
But yeah, but he's really calm.
Oh, no, it's good.
Yeah, he's really calm.
Yeah.
He doesn't take off. He doesn't run. He's not scared, you know?
Yes.
He's used to people like interacting with him.
Yeah.
Yeah. He's real cool. <laughs>
Yes. Thank you. બધા અહીંયા તો એનિમલ લવર બહુ છે, એનિમલ પ્રેમીઓ. તમે જોયું હશે કેટલા બધા કૂતરા અને બધા બહુ બધા પ્રાણીઓ હોય તો પાળે બધા. No nada amigo.
No sé, allá arriba no lo encuentro por ningún lado.
એ nada nada. અમીગોનો ફોન ખોવાઈ ગયો હોય તો તાનો ફેરા મારે ત્રણથી ચાર વખત ઓટા મારી ગયો હોય, પણ ફોન હોય નહીં. બધા બહુ કૂતરો હોય તો પ્રાણીઓ બહુ પાળે. અમારે એક ભાઈબંધ આવે, એનો અજગર પાળેલો ઘેર. અહીંયા અજગરને બજગર મારાથી બધો પ્રાણીઓ પાળ્યો હોય, કોણ કૂતરો, બિલાડી બિલાડી બધું. પણ અહીંયા એ પ્રોબ્લેમ એ કે એને પોતે ખા અહીંયા પ્રોબ્લેમ ના કહેવાય કે એના ખાવા ના હોય, પણ કૂતરા માટે તો સ્પેશિયલ ખાવા બાવાનું બધું જ ફેસિલિટી ફૂલ હોય. પણ એના રૂલ્સ એવો ભાઈ, તમે કૂતરો લાવ્યો ને તો એનું લાઇસન્સ ને બાયસન્સ બધા બહુ ડખાવે. ભૂલ ચૂકે ના ખવડાવો ને તમે અને કોઈ પ્રોબ્લેમ થાય ને કોઈને કરડે બરડે તો પણ બહુ મોટો કેસ થાય એના ઉપર, રાખવા ઉપર. તો આ તો જો ઠંડી બહુ હાલ તો, એ બહુ એટલે વહેલા જેવી નહીં, માપની જ છે, માઇનસ પાંચ આસપાસ છે. ચોદામામાં ઉપર જો. આજનો દિવસ એ થોડો બીજી હતો સાંજનો, એટલે સાંજનો મેં તમને વીડિયો તો એટલો બધો નહોતો બનાવ્યો, પણ એનિમલ પ્રેમી આજ બહુ આવ્યા અને મેં તમને વીડિયો પણ વીડિયો જોયા હશે મારા. તો આજના દિવસ માટે ભાઈ હવે આટલો બ્લોગ એન્ડ કરીશું, કારણ કે પોણા અગિયાર થઈ ગયા રાતના, તો ક્લોઝિંગનો મારો ટાઈમ થઈ ગયો. અને બધાને હેપી હોલી.
તો આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ મને સો ટકા કોમેન્ટ કરજો અને મારા મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.